ભુજમાં લાલન કોલેજ ગ્રાઉન્ડથી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં રૂપિયા પાંચસો ત્રણ કરોડથી વધુના પંચાવન જેટલા વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રૂપિયા ચારસો અઠાણું કરોડના ખર્ચે કામનું ખાતમુહૂર્ત અને પાંચ કરોડ ઓગણએંસી લાખના ખર્ચે નવનિર્મિત ત્રણ કામોનું લોકાર્પણ કર્યું હતું. કચ્છની ધરા પર પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી કચ્છી માળુઓના જીવનમાં આવેલા પરિવર્તન અંગે કહ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે કચ્છી માળુઓના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નવા ચમત્કારો જિલ્લામાં સર્જાયા છે. વડાપ્રધાનના વિઝનથી કચ્છ સૌથી વધુ ઝડપથી વિકાસ સાધતો જિલ્લો બન્યો છે. વિનાશક ભૂકંપ બાદ વડાપ્રધાનના વિકાસના વિઝનથી તેમજ કચ્છના નાગરિકોના સહકારથી આજે જિલ્લામાં ઉદ્યોગ, ધંધા, રોજગાર અને પ્રવાસનનો તેજ ગતિએ વિકાસ થયો છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી કચ્છના વિકાસની કાયાકલ્પ થઈ છે. કચ્છના રણોત્સવ, સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલ એ કચ્છી સંસ્કૃતિના વિકાસ મંદિરો બન્યા છે. કચ્છ જિલ્લો આયોજન પૂર્વકના વિકાસ સાથે આગળ વધી રહ્યો છે. કેન્દ્ર તેમજ રાજ્ય સરકારે બમણી સુવિધાઓ કચ્છને ઉપલબ્ધ કરાવી છે. વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામોથી કચ્છમાં માળખાકીય સુવિધાઓ વધશે. ભુજ, અંજાર, અબડાસા, માંડવી અને રાપરના વિસ્તારોને પાંચસો ત્રણ કરોડથી વધુ રકમના કાર્યોથી વિકાસની નવી દિશા મળશે. મુખ્યમંત્રીએ કચ્છ જિલ્લાના શહેરોને જોડતા આંતરિક રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણથી પ્રવાસનને વેગ, નાગરિકોની પરિવહન સુગમ બનશે તેવું જણાવ્યું હતું. નાગરિકોને જળ સંચય સહિતના કાર્યોમાં સહભાગી થવા તેમણે અનુરોધ કર્યો હતો. વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક વડાપ્રધાનના દિશા દર્શનમાં કચ્છમાં આકાર પામી રહ્યો છે. તે ગુજરાતને રિન્યુએબલ એનર્જીનું હબ બનાવશે. વડાપ્રધાનની દીર્ઘદ્રષ્ટિથી ધોરડો રણોત્સવના કારણે ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. ધોરડોના સફેદ રણને દુનિયાના બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે સ્થાન મળ્યું છે. કચ્છમાં ઉદ્યોગો અને પ્રવાસન વિકાસના કારણે સ્થાનિક રોજગારીની અનેક તકો ઊભી થઈ છે. રાજ્યના સર્વાંગી વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ છે. ગુજરાતના દરેક વિસ્તારના વિકાસના સ્થાનિક પોટેન્શિયલને ધ્યાને રાખીને ઉદ્યોગોને પ્રોત્સાહન માટે વડાપ્રધાનના માર્ગદર્શનમાં વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સીસનો પ્રારંભ કરાયો છે. ગુજરાતમાં ચાર રિજનલ કોન્ફરન્સીસનું આયોજન કરાયું છે. આગામી જાન્યુઆરીમાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રદેશની રિજનલ કોન્ફરન્સ રાજકોટમાં યોજાશે અને તેના કારણે કચ્છને ઔદ્યોગિક રોકાણને નવું બળ મળશે.
વરસાણી, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, સર્વ અધિકારીગણ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કચ્છ માંડુઓએ પોતાના ખમીર અને પુરુષાર્થથી વિકાસના નિત નવા ચમત્કાર સર્જ્યા છે. શ્રી મોદી સાહેબના માર્ગદર્શનથી કચ્છ સૌથી વધુ ઝડપે વિકસતો જિલ્લો બન્યો છે. ભૂકંપના વિનાશ પછી વડાપ્રધાનશ્રીના વિકાસ વિઝન તેમજ જનશક્તિના વિશ્વાસ અને ભાગીદારીના પરિણામે કચ્છના ઉદ્યોગ ધંધા, રોજગાર, પ્રવાસન તેજ ગતિએ ફૂલા ફાલ્યા છે. નર્મદાની પાઇપલાઇન અને કેનાલોના નેટવર્કથી નર્મદાનું પાણી આ વેરાન પ્રદેશ સુધી પહોંચાડીને કચ્છના આર્થિક વિકાસના કાયાકલ્પને દસ્તાવેજ રચ્યો છે. રણોત્સવ, સ્મૃતિવન, શ્યામજી કૃષ્ણ વર્મા સ્મૃતિ સ્મારક કચ્છની સંસ્કૃતિના વિકાસ મંદિરો છે. ભારતના સૌથી મોટા જિલ્લાના સુનિયોજિત વિકાસ માટે ડબલ એન્જિન સરકારે બમણી સુવિધાઓ આપી છે. આ આ વર્ષે નવી મહાનગરપાલિકાની રચના કરી, તેમાં કચ્છના ગાંધીધામનો પણ સમાવેશ કર્યો છે. ગાંધીધામની નવી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ પોણા બસો કરોડથી વધુના વિકાસ કામોની ભેટ આપવાની તક મને મળી છે. અને હવે ભુજ, અંજાર, અબડાસા, માંડવી અને રાપરના વિસ્તારને પાંચસો ને ત્રણ કરોડથી વધુ વિકાસના વિવિધ કામોની ભેટ આપવાનો અવસર છે. આ વિવિધ વિકાસ કામોના પરિણામે કચ્છમાં માળખાકીય સુવિધામાં વધારો થશે અને કચ્છના વિકાસને વધુ ગતિ મળશે. જે પ્રમાણે અહીંયાથી આપણા ધારાસભ્ય, સાંસદશ્રી, આપણા મંત્રીશ્રી બધાએ જે કીધું છે એ પ્રમાણે કચ્છમાં તમને અંદર અંદર ફરવાનો ઘણી વખત કંટાળો આવે, કારણ કે રોડ સિત્તેર કિલોમીટર, નેવું કિલોમીટર, સો કિલોમીટર જવું પડે. પણ આ બધાએ ભેગા થઈને એવું માળખું બનાવવાનું તૈયાર કર્યું છે કે તમને કચ્છમાં અંદર જ અંદર જવાનો ક્યાંય કંટાળો નહીં આવે એવું બે વર્ષમાં આખું નેટવર્ક પૂરું થઈ જવાનું છે. ખૂબ સારું આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને હવે સરકાર તરીકે અમારી પણ નેમ છે કે ભાઈ આ કચ્છ બહાર જવાના રોડ સારા જ છે, છેક સુધી તમે ગમે ત્યાં જઈ શકો એવી વાત છે, પણ એ તો બહાર જવાનું હોય ત્યારે તો મગજ સેટ હોય, પણ અંદર અંદર જવાનું હોય ત્યારે રોડ લાંબો પડતો હોય ત્યારે આપણને થોડો કંટાળો આવે કે યાર આ તો બહુ લાંબો રોડ છે, સો કિલોમીટર જવાનું છે. તો એ બધા રોડ વર્ક જેટલું બને એટલું શોર્ટ થાય અને એ રોડ બધા બને એવા આયોજન બધાએ ભેગા થઈને કર્યું છે અને સરકારનો એમાં પૂરેપૂરો સહયોગ છે. એટલે બે વર્ષની અંદર તમને પાણી અને રસ્તા બેયની સુવિધાઓમાં મોટો વધારો થવા જઈ રહ્યો છે. ગ્રીન કવર વધારવા માટે પણ એક પેડ માં કે નામ, જ્યાં તમને જગ્યા મળે, જ્યાં એક ઝાડ ઉછેરી શકાય ત્યાં એક ઝાડ ઉછેરવું જોઈએ. અને જે પ્રમાણે કચ્છવાળાને કંઈ કહેવું પડે એવું નથી પાણી માટે, પાણીનો બચાવ કરવા માટે અમારે તમને કંઈ કહેવું પડે, તમને ખબર જ છે કે પાણીની વેલ્યુ શું હોઈ શકે, તમારાથી વધારે કોઈ ના જાણી શકે.
તો પાણી જેટલું બચે, વરસાદનું પાણી જેટલું જમીનમાં વધારે વધારે ઉતરે એના માટે કેચ the rain, જે માનનીય વડાપ્રધાનશ્રીનું આખા દેશભરમાં આયોજન છે કે અત્યારે આપણે જે પાણી વાપરી રહ્યા છીએ તો વાપરીએ, જ્યાં જરૂર છે ત્યાં વાપરીએ, અચૂક વાપરીએ, પણ ભવિષ્યનો વિચાર કરી અને જ્યાં ગાડી આપણને ચાન્સ મળતો હોય, જ્યાં જ્યાં સોસાયટી હોય તો વરસાદનું પાણી જેટલું બને એટલું જમીનમાં ઉતારવાનો પ્રયત્ન પણ આપણે કરીએ. સરકારે પણ આની અંદર ખૂબ મોટા પૈસા ધારાસભ્યોને પચાસ પચાસ લાખ રૂપિયા આપ્યા છે. તમારે ખાલી આંગળી ચીધાનું પૂન લેવાનું છે, એટલે તમે બધા એની અંદર આની પાસેથી કામ કરાવો અને તમારે જ્યાં કરાવવું હોય ત્યાં સોસાયટી, શાળા, કમ્પાઉન્ડ જેમાં કરાવવું હોય, પણ આપણે પાણીનું ટીપે ટીપું બચાવવા માટે જે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એમાં પૂરો સાથ આપણે આપવો જોઈએ. વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલના મંત્રને જીવનમાં અપનાવીને આપણે સૌ સ્વદેશી વસ્તુઓના ઉપયોગ અને ખરીદીને પ્રોત્સાહન આપીશું તો જ આપણે આત્મનિર્ભર તરફ આગળ વધી શકવાના છે. આત્મનિર્ભર ગુજરાત, આત્મનિર્ભર ભારત બનાવવા અગ્રેસર રહીએ, એમાં આપણે સૌ અને સાથ અને સહકાર આપીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.